વેળા બનાવી હતી ભગવાનની જોગમાયા નવ લાખ લોબરિયારી બોલી હતી અને એ વખતે હાથે બેનડીઓ ઊભી ઊભી રોતી હતી. મેરખિયાનો બાપ મારો મામરિયો ચારણ પણ રોતો હતો, મા દેવલ પણ રોતી હતી. એ વખતે હાથે મેથી સૌથી નાની જે જાનબાઈ હતી ને ઉતાવળા પગલે ઉતરી અને પતાળ લોક મેં જી અને પતાળ લોકની અંદર જઈ અને અમૃત પિયાલો લઈ અને જ્યાં તો આવવાની વેળા બની હતી. પણ જેને કીધું હતું કે જે અમૃત પિયાલો લાવો તો સૂરજ હાથમે ને તો પછી નકામું પડી જાય. સૂરજ હાથમી પેલા અમૃત પિયાલો લાઈન આના મોઢામાં વેરો તો હજીવન થા આ મેરખ્યો. અને જો કદાચ હાથમી ગયો ને જો કદાચ લાઈન વેરો તો પછી મેરખ્યો નહીં રે. પણ માની વાત છે યાર, માને રાખવું એને કોઈની તાકાત ના ચાલે. મેરખ્યો કેમ અમર છે અત્યારે? તમે વિડીયો તો જોયા હશે યાર. અમને ચાર પાંચ કતેલોની ગાડીઓ જતી હતી, ગાયો ભરીને ફટાકડા થતા હતા, ફટાકડા પાછળ ગાડીઓ લઈ લઈને ગાયો કાપનારું કહીએ ને મેરખિયો કહેવાય. ગાયોના જીવ બચાવે એને મેરખિયો કહેવાય. તેથી મેરખિયાના માથે અમૃત પિયાલો માં ભગવતી જાનબાઈ લેવા ગઈ હતી અને માને તો કે આવામાં થોડી વાર થઈ હતી ભાઈ, એટલે માએ જે દરિયાની મારી પાસે ધમકું માર્યું હતું ને પતાર લોકની અંદર, પણ જે માથે માથે છે તો મગરો ફરતો હતો, મગરાના માથે પગ મૂક્યો. જો મગરાને પેલી પેલી જો કડી પહેરાવી હોય ને નથડી, એ પાછી જાનબાઈ. અત્યારે તો બધાય પહેરાવે છે, બે ભાન કરીને પહેરાવે છે, પણ ભાનમાં હોય પછી એને પહેરાવો તો બાપો બાપો થાય, પણ બે ભાનમાં હોય તો બધાય પહેરાવે ભાઈ. આ નહીં તો આ દેખી લો ને, આ મરદ નહીં ભાઈ, પણ મરદની અંદરથી નારી બનાવવું ને એ મારી બોચરનું કામ છે. અને કોઈ મારી વસ્તીને, કોઈ મારી બેસરીના સોરુડાનું અગ્નિ કરી જાય પછી હવારે તાલીએ પાર તો કરું.
જે વખતે આમ તો મને ધીરે ધીરે બધું અંદરથી ઉપડે, જેવી તમારી શાંતિ છે ને એની મજા છે ભાઈ. હા, એ અહીંયા તો ના હોય, જીજે વનમાં તો હોય. જીજે વન ની પાછળ કોઈક જીરો બીરો હોત તો થાત ભાઈ. આ હિંમતનગર છે. જે વખતે મુગલો આવ્યા હતા પોતાના સેનાના લઈને, એ તમે બધાય જાણતા કે મુગલો હતા ને ભાઈ, જે મોગલ છે એ જે સેના લઈને આવ્યા, એની સેના જોડે કોઈની તાકાત નથી થતી એની જોડે લડવાની, પણ એની જોડે તાકાત એકની જ થઈ સાહેબ. જે વખતે બોરુવણ જંગલ અને ચુવાર પંથક એ અહીં રાત ઉજાગરો કર્યો અને એકડી હવા હો કુકડા ફરતા હતા અને મુગલે નજર કરીને આખી સેનાને કીધું કે જેટલા કુકડા ફરે બધા કુકડા કાપી.